જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો ભાઈ બધા મજામાં? અત્યારે પછી વાડી અને બપોરના 1 વાગ્યો છે અને બસ બપોર અહીંયા જ કરવાનું છે, વાડી લઈ આવ્યા છે. અને અત્યારે ભાઈ હાંકતા હતા હાથી. તો હાથીમાં તો ભાઈ આપણે જે આગતરી માંડવી છે એમાં ત્રીજી વાર આપણે હાથી હાંકી લીધું છે અને આમાં બસ બીજી વાર હાંકવું છે. એક વાર તો કાલે હાંકવું અને આજે અત્યારે જે ચાલુ છે અને નેદવાનું ભેરું ચાલુ છે. તો બસ એવું બધું હાલે છે. અને આસમાને ભાઈ થોડુંક ખુલ્લું થયું છે અને વાદળછાયું વાતાવરણ હતું અને થોડુંક છે અને થોડુંક તડકો રહે એવું બધું છે. તો ભાઈ ફટાફટ લાગી છે ભૂખ, એટલે બસ બપોરા કરી લઈ. એકવાર ભાઈ આસમાન આપણું ખુલ્લું થાય છે અને વળી પાછું વાદળછાયું વાતાવરણ થઈ જાય છે. આ જો નામી અત્યારે રેડું જાય છે, આમ ચેટું હે, બહુ ટુકડો નથી, પણ અમને બે કોક કોક સાટા આવે છે હજી અહીંયા. હાલો ભાઈ, જો બપોરા કરી લીધા અને થોડુંક આરામે કરી લીધો અને હવે આ કોણ છે ભાઈ ટ્રેક્ટર એ કે આપણે પાથર જે માંડવી છે એમાં એ ચકલા છે ભાઈ હજી એમનેમ છે અને નામે એવા વડે પણ થઈ ગયા છે. જો અરે ભાઈ કેવા એ શાંતિથી બેઠા છે. ચકલી નાટો નાસ્તો લઈને આવી છે ભાઈ. આપણે હજી થોડીક વાર સેટા એક નાસ્તો કરાવી લઈએ, પાછી આપણે ટ્રેક્ટરનો મારી સ્લેપ. ભાઈ ગયો તો ઘેર અને ચા બસ જો આ લેતો જયો શું થર્મોમાં ભરેલ છે. અને આ જો, હા હા, આમાં તમને ચા હાવ અલગ જ રીતનો દેખાતો હશે. હાલો ભાઈ, ફટાફટ ચા પી લઈએ અને કામે લાગી જઈએ. પણ ભાઈ ચા પાણી પી અને દરેક ફટાફટ હાટી હાંકવાનું આપણે ચાલુ કરી દઈએ. પણ એમાં થાય એવું કે આપણે જે આ રાયડાના જે ડાઠા છે ને એ આ રાપડીમાં બહુ આવે છે. એટલે એકવાર આપણે હાથે હાંક્યું ને એટલે થોડાક આમ નડવાના તો છે, પણ પછી વાંધો નહીં આવે. જે આ ડાઠા છે ને એ અત્યારે બહુ આમાં છે ને જામી જાય છે, એટલે થોડુંક વળી ટ્રેક્ટર હાલે એટલે ઊભું રાખી અને આને ફરજિયાતપણે કાઢવા પડે. તો આવું બધું હાલે છે. અને આ છે આપણે પહાતરી માંડવી. પહાતરી માંડવીમાં ભાઈ આપણે જે અહીંથી થોડુંક અડધા હાંકલ હતું અને અડધા હાંકવાનું બાકી હતું, એમાં અત્યારે આપણે હાથી હાંકી છે.